હલો.
બોલો ને ઉમેશભાઈ, બધા જવાબ તો તમને આપી દીધા છે, તો એ તમારે શું પૂછવું છે હજી?
પૂછવામાં આવ્યું તો સાહેબ, અમે રમજાનમાં ખબર હોય તો સવારમાં એક વખત વહેલા તમને મળવા.
બધી ખબર છે મને, એટલે મેં જવાબમાં બધું લખ્યું તમને.
હા. ના ના
છેલ્લે એ કીધું તાલીમ કેમ્પમાં આવશો તો પંદરસો બાદે આપી દઈશ, બરાબર? આટલું બધું લખ્યું, બધું ધ્યાનમાં હોય મને. પૂછવું છે શું તમે એ કહો ને, હું મૂંઝાવું છું.
ના સાહેબ, એટલે પૂછવામાં એવું છે, અમને અમારા વકીલ એવું કીધું, આપણી પાસે એવો કોઈ જીઆર કોઈ તમારા જાણમાં કોઈ એવા મોટા વકીલ હોય ને.
આના પણ જીવાર ન હોય કોઈના, વારસા એન્ટ્રીના થોડા જીઆર હોય, સમજાય છે?
હા હા હા. તો આમાં
કોણ છે વકીલ તમારો? વારસા એન્ટ્રી પડવાના જીઆર હોય કોઈ દી?
હા હા.
બોલો, બીજું હું પૂછવું છે?
એટલે આપણો સેવન ઇલેવન કરીને આપણો દાવો રદ કરી નાખ્યો છે.
પહેલા મારી વાત સમજો, વારસા એન્ટ્રીના જીઆર માંગવા જાવ તો દુનિયામાં ક્યાંય ન મળે, એવી દરેક વસ્તુના થોડા જીઆર હોય.
ના, એ તો બરાબર છે. એટલે મને કે ખાલી પૂછી લેજો ને, મેં કીધું કઈ વાંધો
ના, ન હોય એવો જીઆર. બીજું પૂછો, હું પૂછું જેને તો વોટ્સએપમાં લખી દીધું વારસા એન્ટ્રીના જીઆર ન હોય એમ.
ના ના ના, એ તો મેં જોયું.
હા બોલો, બીજું કઈ પૂછવું છે?
બીજું પૂછવામાં તો એવું છે સાહેબ, વારસાઈમાં મુસ્લિમમાં પોતરાને કેટલા ટકા એમ કઈ ભાગ મળી શકે?
એ તમારે મુસ્લિમમાં પર્સનલ લો પ્રમાણેના નિયમો પરનું પાલન કરવું પડે, અને સામાન્ય રીતે વારસા એન્ટ્રી એચયુએફ ના નિયમ પ્રમાણે તો સરખી લાગુ પડે.
હા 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 હા
તો વિલથી આપી શકાય, વિલમાં પાછા નિયમો હોય છે. અમારામાં સો ટકા આપી શકાય, તમારામાં પચીસ ટકાનું પચાસ ટકાનું રીતે કન્ડિશનલી will થઈ શકે, પૂરતી મિલકતનું વિલ ન થઈ શકે.
હા
એ બધી પર્સનલ લોની જોગવાઈઓ થઈ ગઈ.
હા હા.
પણ એ બધી વસ્તુના પાછા જીઆર ન હોય, એ વસ્તુ પાછી પર્સનલ લોમાં આમે જ કરેલી હોય.
ના, એ તો હા, એ તો પર્સનલ લોમાં.
હા, અને વોટ્સએપથી હું જવાબ આપી દઉં ને પરફેક્ટ જ આપ્યો હોય, છતાંય ખેડૂતને એમ થાય છે કે મને ફોન કરે સાહેબ, મને પર્સનલી ફોન કરે.
હમ.
દરેકને એવું થાય, દરેકને હું ફોન ન કરી શકું.
ના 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 સાહેબ, એ તો બરાબર છે.
હા
તમને હેરાન ખોટા અમારે કરાય નહીં ને.
હા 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 ભલે, હાલો, ઓકે, સંતોષ થઈ ગયો જવાબથી, બરાબર ને?
હમ. કઈ વાંધો, હા, સંતોષ થઈ ગયો ને સાહેબ. તમને કદાચ મળવું હોય તો?
જરૂર પડે ત્યારે કહેજો. હા, વારંવાર મળવાની જરૂર નથી, છતાંય જરૂર હોય તો મને કહેજો. હા, વોટ્સએપથી લખજો, ભલે.
હા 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 હા, ઠીક છે, ઓકે.